હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડીએ આજે કામ છે ખાતર વાવવાનું. હવે તો જો કે ખેતી કામમાં ઈ જ કામ બાકી છે કા?
હા, ખાતર વાવવાનું જ કામ છે.
ને ઓયણી કાંઈ જ ફિટ કરી લીધી લાગે છે.
કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે. હવે ખાલી ટ્રેક્ટર હાકી અને ખાતર નાખી એટલી જ વાર છે. અને આપણે ખાતર વાવવાનું છે 18ની જારીએ, એટલે કે વખેડ્યું.
એટલે આપણે આમાંય ઘરમાંય વખેડીને માંડવી વાવવી છે.
અહીંથી છે ને આપણે વીઘો એક જેટલી આમાં કે વીઘો દોઢ વીઘો અંદાજે માપેલ નથી, પણ વીઘા માથે થાય કદાચ એમ. દોઢ વીઘો ન થાય અને વીઘોય ન થાય, વીઘા માથે થાય. અને ઓમાં ઓલા ખૂણામાં એટલી વાવવાની છે થોડીક વીઘા એક જેટલી, એટલે બે અઢી વીઘાની માંડવી આપણે આમાં આવશે. બાકી રાઘવદારમ નવે નવ વીઘાની વખેડી જ વાવવાની છે. એમાં ક્યારા કરીને વાવવી, આમાં આપણે ક્યારા નથી કરવા, એટલો ફેર છે. એનું કારણ કે આ ગાળો ટૂંકો રહ્યો ને એટલે પાણી પી જાય એટલું, એટલે
હા, એમને મૂકી તો હાલે. અને બાકી તો ફુવારાની સુવિધા તો છે જ.
હા, પણ આમાં ભાઈ ફુવારા નથી હાંકવા, ડાયરેક્ટ પી જાય રેડ જ અહીંથી.
એવું કરું. અને ખાતર તો હવે ઓટોમેટિક હોય ની રે, ઉપાધિ હોય નહીં.
હા,
પેલા તો ઓલી ઓયણી વાવતા કેવા થાકી જતા.
ફેર તો પડે ને,
વાવણીએથી આમાં આમાં હાથ રાખીને વાવવાનું.
આને તો ન પોગે ને.
અને આ તો ખાલી બસ હાયલું જવાનું, ખૂટ્યું નથી ને ખાતર એમ.
હા, લઈ લે, હાલો ખાતર લઈ લે.
હા,
આપણે આમાં અત્યારે 10 ડબલા નાખ્યા છે, એટલે 10 ડબલા નાખ્યા છે એટલે આપણે આ સાહ છે ને એ 50 સાહ છે, ટૂંકા ટૂંકા કેટલા 50 થી 55 એમ અંદાજે એટલા ગણેલા છે આપણા. એટલે 10 ડબલા હોય ને તો 20 સાહ વવો આવે છે લે ને, એટલે લગભગ અંદાજે મહિને કે મણ એક જેવું ખાતર જાહે વીઘે, કારણ કે વખેડિયા છે ને 18ની જારી, એટલે મણથી હવા મણ વધીને મણમાં તો લગભગ થઈ જ જાહે. આપણે વધારે નથી નાખવું, કારણ કે મણ એક ખાતર એટલે ઘણું થઈ પડે. અને આપણે છત્રીની જારીએ વાવતા ને તો 10 કિલો જ વાવી છે. 8 થી 10 કિલો હોય, કોઈ ટાર્ગેટ ન હોય હાવ ફિક્સ કે ભાઈ 8 કિલો જ પડે કે 10 કિલો જ પડે. તમે 8 કિલોનો ટાર્ગેટ રાખો ને તો કાં 7 પડે કાં 9 10 પડે, કિલો 2 કિલો આગા પાછું થઈ જાય વીઘે. એટલે આપણે આમાં મણથી હવા મણ પડશે કે પછી 18 કિલો પડે.
માપે જ રાખવું. ખાતર એ મોંઘું કેવું થઈ ગયું.
હા, ખાતર મોંઘું છે ને જરૂર વિનાનું તો પછી નાખી દો તો એનો કઈ મતલબ નહીં.
હા, ઓર તો બરોબર જ છે કે
એ કરવું જોઈએ ને.
જો ખોલેલો નથી, ખોલો તો ખાતર જાહે ને, નકર એમને પડ્યું રે આટા મારીને પાછા.
તો ટ્રેક્ટર આપણે થઈ ગયું ચાલુ. અત્યારે તો ખાલી પાછળ પાછળ હું હાલું છું, પણ શોખની કે અત્યારમાં થોડીક કસરત થઈ જાય. પછી તો આ બેહીને આવે ત્યારે આપણે પેટી ભરી દઈએ એટલે આપણે કંઈ કામ કરવાનું હોય નહીં, બેહી તો હાલે. જો ખાતર અસલ ઉપાડવા માંડ્યું છે ઓયણી.
બરોબર ઉપાડે છે ને ખાતર?
બરોબર બરોબર.
હા, કારણ કે મેં તો ખાલી સેટિંગ કરીને મૂકી દીધું, બાકી જોવાનું તો તારે હે.
હા,
કેવું ખાતર પડે હે, કેવું નથી પડતું ઈ.
સારું જ પડે છે.
કારણ કે એ બધું કામ તારું છે.
હા, હું ધ્યાન રાખીશ.
હે?
અત્યારે પણ કઈ મારે ઉપાધિ હોય નહીં. આપણે માંડવી વાવતા હોય ને ત્યારે તો એટલું ધ્યાન રાખવું પડે, ગારો હોય ને એટલે સીધો દાંડવામાં ગારો ભરાઈ જાય. અત્યારે તો નિરાંત હોય, ખબર જ હોય કે આમાં કઈ થવાનું જ નથી.
અને મારે ટ્રેક્ટરના સાહ સીધા થવા જોઈએ, બગડવાનું છે.
હા, સાહ બગડે તો મજા ન આવે કા? પછી હાથી હાંકવાનું, જો કે હાલમાં વખેડીમાં તો બહુ હાથી હાંકવાનું હોય નહીં. જો આમાં મને હે ને, તમે મને કીધું કે જે સરખું ખાતર પડે, એટલે કહું છું કે મને સેજ ઓયણી આ બાજુ નમેલી લાગે છે, એટલે આ બે બાજુ દાંડવામાં વધુ પડે છે ને આમાં જો ઓછું પડે છે. પછી કેતા નહીં કીધું નહીં.
એવું નતું.
હા, એટલે સેટિંગ કરવું હોય એ કરી લ્યો.
અહીંયા આપણે ઓલો ના, ઓલો જૂનું ખાતર હતું ને, જૂનું ખાતર આપણું, એની ઝીણી રજોટ હતી ને, એ જામી ગયેલ હતી, ત્યાંથી ખાતર લહરી નથી ગયું, એટલે બાકી બીજું કઈ વાંધો નથી.
એ વિષય. હા હા હા, તો વાંધો નહીં.
હમણાં ખાતર આવી જાય ને એટલે થઈ આ એવું લાગે તો આ ફેરવજો હાથિયા
હા, એ તો રાખશું. હાલ
આ બાજુ. અહીંયા શું હતું, આ લહરી ગયું, સમજી ગયા? એનું લહરી નું થઈ ગયું.
થોડોક ઓર ખોલી નાખો નકર.
કોઈ
હા, હવે બરોબર જો.
એ લહરતું નહોતું, ખાતર લહરતું નહોતું, સમજ્યા?
હા, હવે હરખું ઉપાડે છે.
ઓલો ધૂળ હતી ને, ધૂળ ઝીણી રજોટ એની હિસાબે.
હા, પછી આ આપણે જયારે માંડવી ઉગે ને ત્યારે ખબર પડે, ત્યાં લગન ખબર ન પડે.
હા.
જો મારા દેવાંશભાઈ એ તો સવારના તોફાન જ કરે છે, પણ અત્યારે એને મેં એમ કીધું ને કે વિડીયો ઉતારવો છે, એની ભાષામાં વિડીયો પાડવો કહે છે, એટલે મને વિડીયો ઉતારતા શીખવાડે છે કે તું થોડી ઘટી જા, અને પોતે એવી રીતના બેહી ગયો. અને ભૂંગળા ખાવા છે ને તારે, અને મેં ભૂંગળા તળવાનું તેલ મૂક્યું, ત્યાં દેવાંશભાઈ રોવા માંડ્યા, મમ્મી આવે, મમ્મી પાસે આવે કાં. એટલે ભૂંગળા તળવા ગયા છે બા. કોણે તળ દીધા ભૂંગળા? કોણે તળ દીધા? બાએ. બાએ. એમ કેવા કલરનું ભૂંગળું ખાવું તારે? એક પિંક કલરનું નામ આવડી ગયું છે, પિંક કલર કયો એ નથી ખબર. હા, ઈ સાચું છે, ઈ પિંક કલર છે, ખબર તો પડે છે. ઈ નવું, હા ઈ નવું. હે.
તું ખા, માં નથી ખાવ, મારો દીકરો ડાયો છે. હે, મારે નથી ખાવું. કા નહીં કરવાનું, ખાવાનું જ. મગભાત ખાવા છે? મગભાત બનાવી ખાવા તારે? હે, હવે ભૂંગળા છે ને, આજે તો મને જ ભૂંગળા ખાવાની ઈચ્છા થઈ એટલે મેં કીધું મગભાત છે ને એટલે ભૂંગળા તરવા છે. અને ભાઈ કાંઈ જમશે નહીં, ખાલી ભૂંગળા જ ખાય. અત્યારથી ચાલુ કરી દે, ધરા હે ત્યાં લગન ખાધે જ રાખશે. દેવાંશ, એ ક્યાં લાગ્યું તને? ડેલો ક્યાં લાગ્યો? ક્યાં લાગ્યો? કોણે લગાડ્યો? હે, ડેલો લગાડ્યો કોણ? નીયું કે આવ્યું? ખોટું બોલમાં. કોણે લગાડ્યો? તું બોલશો, હું ક્યાં બોલું? તું. જો આપણે રસોડામાં આવી ગયા ને આપણે બપોરે દાળ ભાત હોય ને એટલે રાત્રે મુઠિયા ઢોકળા જોઈએ. હું ચોખા થોડાક વધુ જ મૂકી દઉં બપોરે, પછી ફ્રીજમાં રાખી દે. મુઠિયા ઢોકળા આપણે ચોખા વગરના ન કરી, ભાત હોય ને તો હારા ઓલા થાય, એટલે આપણે ભાત નાખીને જ બનાવી. અને દેવાંશી પપ્પા હે ને 3 વાગે ઉઠીને બાયણે વયા ગયા હતા અને ચા જમાશે, એટલે અત્યારે 6:30 ચા કરાવે છે ઈ, બોલો.
પીધો નથી ને એમને વહી ગયો તો કીધું હવે અત્યારે આવીને પી લઈએ.
મેં તો કીધું આ જમા રહે આજનો હારું લે, આજ તો પીધો નથી, પણ ન મૂકે. પીતા હોય ને એ મૂકે જ નહીં. અત્યારે મને કે ચા કરી દેજે. જો બાજુમાં ગેસે ચા મૂકી દીધી છે અને અહીંયા ઢોકળા મૂકી દો, પછી કીધું વાડીએ જાય. અને આપણે હે ને બાયણે બા ચોખા હમા કરે છે અને કરંટ અહીંયા મને લાગે. ચોખાની રજોટની એલર્જી છે મને, એટલે શીખવું ને શરદી ને એવું એક દિવસ રહે. બા ચોખા હમા કરશે ને એવું. હવે તો ચોખાનું કામ ગયું છે ને, કે પેલા તો રોજ શરદી રહેતી, મધ્યમ ભોજન હતું તઈ. તો મોટિયા ઢોકળા આપણે બનાવ્યા એને જાજો ટાઈમ નથી થયો, કેમ હમણાં સુમી બેન હતા તે બનાવ્યા.
10 દી થયા છે.
હા, 10 દિવસ થયા છે.
સારું, હાલો બનાવો એટલે.
હા, એ તો બનાવી જ છે ચા તો. પપ્પા ને બેહેડા, મેં કીધું તમે એને હથવારો કરાવો ચા પીવામાં, એકલા ફાવશે નહીં. હું તો કઈ પીતી નથી અને બાઈ અને બધાય પી લીધો. અને તોય આપણે બીજો રાઉન્ડ એ મૂક્યો જ છે બધાયનો, પણ થોડો ચા બનાવતા ન આવડે, ભલે ને પીવે, આપણે શું વાંધો, પીતા હોય આપણે પીવો નહીં પણ પવાય તો ખરા કા?
હા, પીવાય જ ને.
હા, જો હવે દેવાંશીના પપ્પા પવાદા અને ભાનુદા ચા પીવા મીંડા. દેવાંશીના પપ્પાને કંપની દેવા વાળા આવી ગયા.
મારે હેને હથવારો હોય ને તો જ ચા ઘરે ઉતરે, નકર આપને ચા નો ફાવે નહીં, ખોટો ન પડે.
છેલ્લે કોઈ નો જડે બાર માં દીકરો ભેગા બેહીને પી લે.
ચા કેવું હોય?
એને અમારા દેવાંશે હજી ચા ચાખો નથી કેવો છે ને ઈ, અને ચખાડવોય નથી કા દેવાંશ?
થોડોક દ્યો ને દેવાંશને દ્યો. કેવો હોય?
કેવો હોય ચા? ગંધ. તાર પીવો છે? લે. પીવો છે? ખોટું ખોટું કે પીવે નહીં. પીવો છે તાર? હે હે હોય એમ કે.
અને આપણે પ્રવીણભાઈ અને ભાનુ અદા, એ બે અદાના દીકરા જ છે મોટા, એટલે ભાઈ જ છે મોટા. કોઈ બહારના માણસો નથી, ભાઈબંધ દોસ્તારો નથી એમ, ઘરના જ છે.
હા, અને આમે તમારે તો દોસ્તાર કોઈ આપણે બહારનું હોય જ નહીં, બધે ભાઈ ભાઈ જ દોસ્તાર.
હા, આપણે બહારના કોઈ દોસ્તાર નંબરે, એ ભાઈ કુટુંબના બધા દોસ્તાર ને એ બધા જી કયો એમાં બધું આવી જાય.
એટલે આને શું કહેવાય દેવાંશ? આને શું કહેવાય?
ઈ ન ખવાય કે તમાકુ કે તો
ગંધારું.
બધું ગંધારું જ હોય. તો દેવાંશભાઈ આવે એટલે ટ્રેક્ટરમાં તો બેસવાનું જ કા. અને હવે શીખો છે ને તો રોજ ગા દોવા ભેગો આવે છે.
કેમ હે, કેમ આકે ટ્રેક્ટર દેવા?
તાર પપ્પાને ક્યાં જવાનું ના પાડશ? કેમ આ કઈ
હાલો હું જાઉં.
પછી જોજે ક્યાં નો જોવાય,
હે, ક્યાં નો જા? હે, કુવા આગળ નો દે ભાઈ,
એટલે વાંધો નથી, એટલી ખબર પડે જ કુવા આગળ. એમાં ત્યાં જાય તો શું થાય? તો તુંય નહીં જા ને. આનું કામકાજ બધું કેવું છે, આપને બધી સલાહ દીધે રાખે, પોતાને કઈ પાલન નથી કરવાનું.
લઈ તને કરી દે, એને કરી દો. આમ
તે એવું કામ ત્યાં રાખ્યું છે.
શું કરવાનું છે? ઈ ફિટ કરવાનું છે.
આ ટ્રેક્ટર કેનું છે?
હા,
રૂહીનું છે. તાર પપ્પાને પૂછ કેનું છે.
રૂહીનું છે, દેવાંશનું હો, મારા દીકરાનું. કા દેવાંશ હાકે? કેમ હાકે? ગેર પાડે જો.
જો જોયું, ગેર બદલા બધી ખબર પડે એને.
કોયલ કેમ બોલે? પછી મીનો કેમ બોલે?
પછી ડાઘો મીનો, ડાઘો મીનો કેમ કરે? એમ કરે. જોયો છે પેલા મીનાને ડાઘા મીનાને?
માં છે
છે
રોહડા પા હોય એટલે
જોયો છે
એમાં છે.
એમાં છે, એને બીક લાગે છે.